કોઈ પણ સામે છે એ આત્મા છે. કોઈનો મન કર્મ વચનથી આત્મા ન દુભાય, આને ભગત કહેવાય. એ ખાલી ભગત કહેવાય, પછી સંત થાય ને પછી એમ માથેથી બધું આગળ આગળ વધતો જાય. પણ સંત ભગત થવું હોય પેલા તો મન કર્મ વચનથી વાણીમાં વિવેક રાખો, એટલે કોઈનો આત્મા દુભાય ન થાય તો કાંઈ નહીં. અમે ક્યાં આપણાથી તો થયો એમ છે, એનું ધાર્યું થાય. મન જાણે કે મેં કરું કરતન દૂજા કોઈ અંજાય ને એમાં પડે મારો હરી કરે સો. આપણે ખાલી ગાડા હેઠે કૂતરો વહી જતો હોય ત્યાં ગાડું માર માથે હાલે જોઈ લે. હવે એ હેઠે હાલ્યું જતું હોય, અને ગાડું ઉપર હાલ્યું જતું હોય. એટલે એવું થાય આપણું આ કે વજન હું જ ઉપાડું છું ગાડા હતા, પછી હેઠે નહીં નીચે હાલ્યું જતું હોય, ઉપર તો ગાડું આખું બળદ છે હાલતું હોય. એ એને ખબર પડી જાય કે આ હું નથી, એટલે રેડી થઈ જાય. હું છે ને હરી નથી. મંજિલે જનારાનો રસ્તામાં ઉતારો હોય નહીં, આ તો એની કૃપા છે, બાકી મધધારે કિનારો હોય. દયા, ગરીબી, બંદગી, શીલતા, સુલ, સુજાત, એ તે લક્ષણ સંત કે. આ સંતના લક્ષણો બતાવ્યા છે સંતોએ. એક તો દયા, નિર્દયતા નો આવે, દયા આવે. એક તો ગરીબી એટલે સાદાઈ, એક ઈશ્વર ભજન બંદગી, અને નિયમોનું પાલન. દયા, ગરીબી, બંદગી, શીલતા, સુલ, સુજાત, એ તે લક્ષણ સંત કે કહે કબીર કે તું જા. આ સંતોના લક્ષણો, સંતના લક્ષણોમાં પોતે રહે અને પછી ભજન કરે એટલે એને પછી કાંઈ કરવું પડતું નથી. ગંગા સતીએ કીધું યથાર્થ વચનને શાન જેને જાણી એને કરવું પડે નહીં બીજું કાંઈ. પછી તમે રાંદલ ન ચડો તો હાલે, કથા ન કરો તો હાલે, દેવના નિવેદ ન કરો તો ભાઈને કહું કે હાલે, સમજ્યા? પછી જ્યાં એમાં કાંઈ કરવાનું આવતું નથી. ભજન, રેણી અને ટુકડો. આમે જીવવું ને આમે જીવવું, જે કાઢે જે પડે જે નિમિત્તે ભાઈનું કોઈ મિથ્યા કરી જ નથી શકતું. તમે ઉજે તો દેવને માનો કે દેવીને માનો કે ભજનને માનો, એ તો થવાનું છે, થવા કાઢશે, એમાં કોઈ કોઈનું હાલે? આમ કર્યું ને આમ થયું એ ખોટી વાત. એટલે આવું વિચારીને જો જીવન જીવાય તો એ સદાવ્રત કહેવાય. આપણો આ સદાવ્રત એક દીનો કે બે દીનો કે મહિના દીનો કે શ્રાવણ મહિનો કે ભાદરવો મહિનો નથી. આ તો સદાવ્રત, કાયમ માટે એક વ્રત લેવાની વાત. જીવીએ ત્યાં સુધી.
એમાં તો મર જીવો બને તો મોજ કરે, પેલા મરી ગયો હોય, આ તો મર્યા જ નથી હજી પેલા, ઓલું તો મરી જાય બધું. મર જીવો બને તો મોજ કરે, ભલે છાવ મળે યા ધૂપ રહે. આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી. જે સંત અને ફકીર, ફકીર એટલે ભગત અને સંત એટલે સંત સાનિધ્ય બતાવનારો. આનંદ સંત ફકીર કરે આનંદ નાહી અમીરી. મેં મોટો માણસ કરોડપતિ હોય આવો આનંદ ન કરી શકે. આવો આનંદ આ ભક્તિમાં બતાવેલો છે. કોઈ કરી શકે તો આ કરે એનું છે. આ તો તલવાર પડી દડી પડી મેદાનમાં સબ ખેલન કો જાય, નહીં કિસી કે બાપ કી તો જીતે લઈ જાય. આમાં દીકરો એ મેદાન મારી જાય, દીકરી એ મેદાન મારી જાય, નાનું બાળક પ્રહલાદ જેવડું હોય એ પણ મેદાન મારી જાય. આમાં એ કોઈ નાત જાત કુટુંબ પરિવાર ઉંમર એવું કઈ જોવાની વાત આવતી નથી. વાત આવે છે ખાલી સમજણની, વાત આવે છે ખાલી સત્યની. આ સત્યના ઉપાસક છીએ આપણે. તો હવે આપણે આ અસત્ય કેમ થવા દેવું? એ આપણને પહેલા જ કહી દે કે હા નહીં કરતો. આત્મતત્વ જાગૃત થાય ને, જાગ્રત નગરી કો ચોર નો લૂંટે પછી જક મારેગા જમદૂતા. જાગ્રત નગરી આપણી કાયા હોય ને તો એને કઈ ચોર લૂંટી ન. ઓકે, મામા માસી ના થાય, કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને મદ ને આ બધા મામા માસી ના થાય. એક આવે એટલે બીજો આવે, એ પછી હાર થાય. એક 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 કરીને સહી આવી જાય. આ છ ચોર જે વાઈટ જોઈને બેઠા છે એને આમાં ન પેસવા દેવા હોય તો કાયા નગરી ભજનથી જાગ્રત રાખવી, તો એ ચોર નથી લૂંટતા. કારણ કે પછી તો બીજે એવા વિચારે આપણે ચડી જઈએ આડે અવડે અને ઈશ્વર ભજન બંધ થઈ જાય તો આ બધું આમાં અંદર પેસી જાય છે, વાઈટ જોઈને જ બેઠા હોય. આવું કાંઈ ન થાય. પડ્યા રહે દરબાર મેં ધક્કા ધણી કા ખાય, કબહુ કે લેર દરિયાવ કી બેડા પાર હોતા. આ તો એક સમુદ્ર છે, વાણી અને પાણીનો કોઈ પાર નથી. પણ કઈ વાણીથી આપણને સમજાય છે એ મહત્વનું. આમાં કઈ વાણીથી આપણને આ વાત સમજાય એમ. અને થોડું થોડું બધાએ બોલવું, હું તો એમ કહું બોલવો, કંઈક બોલો, આવડે એ બોલો, તમે સત્ય બોલો, સત્ય વિચારો, સત્ય સમજો, સત્ય લ્યો. સત્સંગમાં જવું તો સત્યને પહેલા આગળ રાખો. આ સત્સંગનો હેતુ છે. આમાં બેહીને ઘરની કે સંત ભજનમાં જઈને ભૈલા તું ઘરની વાતો ઉકેલીશમાં, એ તો કરી શકે તો જીવ કરી દે જીવડા, બીજાને દુભાવી. જે બીજા કરે છે એને કરવા દેજે, એને ન દુભાવ. તારાથી થાય તો કરજે.
કે તો આ બધી વાત ઉખેરી ઘરની, તો આને હેરાન ન કરતો. બીજા ભજન કરતા હોય, ભજન કા કરે ને કા કરવા દઈએ. કે રામ ઝરૂખે બેઠ કે સબકા મજૂરા દે, જૈસી જિનકી ચાકરી એસા ઇનકો દે. સેવા, સમરણ, રેણી, ભજન ને ટુકડો, આ જેના સલામત હોય ને એને હરી ઢુકડો જ છે, એને કઈ સેટો નથી જરાય. પણ જેનામાં ભજન નથી, જેનામાં રેણી નથી, જેનામાં ટુકડો નથી, આની પાસે ઈશ્વર નવરો નથી થઈ જાય. આ ત્રણ વસ્તુ તો સનાતન નિયમ, જે સનાતન ધર્મમાં આપણે કહીએ તો આ ત્રણ નિયમ તો સહેજે સહેજે આપણામાં હોવા જોઈએ. ખાતલ કો ખુદા દેતલ હૈ, હું રામ કિસી કો મારે નહીં, એસા બુરા નહીં મેરા રામ, એ તો આપો આપ મર જાએંગે કરકે કૂડા કામ. તમે કર્મ કરો એનો બદલો તમને 100% મળે. બાકી રામ કઈ કોઈ કોઈને મારતો નથી, રામ કોઈને હેરાન કરતો નથી. સબ અપની અપની મસ્તી મેં મતવાલા સુતાર. હવ માણસ પોતે પોતાની મસ્તીમાં ભજન કર્યા કરે તો એમાં કઈ ઘટે નહીં. કે ધર્મ કીએ ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. પંછી પાણી પીને છે ન ઘટે સરોવર. એ પંછી પાણી પી જાય કે સરોવરમાં પાણી ઓછું થઈ જાય. એમ ધર્મ કરો અને હું ધન ઘટે, ખોટી વાત છે. વધે, ધર્મ વધે પછી ધન વધે, પછી બધાયમાં મન વધી જાય. આ બધું વધત વધત વધી જાય. એક વધે એટલે બીજું વધે. એવું તમે ટ્રાય જ નથી કરી તો શું વધે? તમે વધો એકલા, કહેતા બીજું, કરતા બીજું, સાંભળતા બીજું, બોલતા બીજું, કેમ પૂગવું એમ? આવું ન કરવાનું. કે સંત મિલન કો જઈએ તથી મોહ મદ અભિમાન, જીવ જીવ પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. ત્યાં ઘરનો પાવર લઈને કોઈ દી ક્યાંય સાધુ સંતમાં ન જવું, કેમ કે એનો શ્રાપ બહુ ભયંકર. જો એનો આત્મા દુભાઈ જાય તો એ આત્મામાંથી નીકળેલો અવાજ સાચો પડે પડે ને પડે. એટલે એવું નહીં કરવું કે જેનો આત્મા દુભાય. કોઈ ઘરમાં જ ગમે એટલા સભ્ય હોય એકેયનો આત્મા ન દુભાવવો જોઈએ. થાય તોય ભલે, ન થાય તોય ભલે, તો આત્મા દુભાય ને પછી થાય એવી થયું ન કહેવાય, એ ધરારથી કરાવ્યું કહેવાય. આપણે ઓલા ભાઈની ઈચ્છા નહોતી ને આપણે ધરારી કરીએ તો હાલે, એ લાગુ જ ન પડે, આપણે ખોટા પડી. એની પોતાની જો ઓલા સાહેબ પોલીસ વાળા કહેતા હતા એમ 75% ઈચ્છા હોય શું તો આપણું કામ થાય. એની જ ઈચ્છા નથી તો એને શું મુકાવીને કરવો પડે? કે જિંદગીમાં થોડુંક સાચું બોલાય તોય ઘણું છે. જિંદગીમાં ધર્મ એક પળાય તોય ઘણું છે. જિંદગીમાં રેણીમાં રહેવાય તોય ઘણું છે. અને એક જિંદગીમાં કોઈને સારો રસ્તો બતાવાય તોય ઘણું છે. કોઈને સતમાર્ગ બતાવવો બહુ કહેવાય આપણા માટે. કોઈને આંગળી સીંધવી એમાંય પણ પુણ્ય છે કે ભાઈ આની આંગળી સીંધી ભાઈ આપણે પીવો આંગળી, એનું પણ પુણ્ય છે. થાય તો સારું કરવું, નકર ખરાબ ન કરવું. કોઈ સારું ન થાય તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ ન કરવું. સુડલાય કે સત બોલો નકર મત બોલો. આ લોકો શું છે, બોલવા તો જાય પણ ખોટું બોલાઈ જાય. બાકી તો બોલે એ બીજો નથી, પરમેશ્વર છે પોતે. તો અજ્ઞાની હોય ને તો આ સમજણ વિનાનો આંધળો હોય તો નોખામાં જઈને ગોતે, બીજે જઈને ગોતે, ભૂત પાહે ને ભુવા પાહે ભરાડી પાહે જાય. ભાઈ આમાં કઈ છે તમને દેખાય કાંઈ? અમારું કેમ આ નથી થતું? હું અમે ધાર્યું અમારું નથી થતું, અમારું ધાર્યું કરી દો ને તમારું જી નિવેદ થાય અમે પુગાડી દે. હું કામે એને પોતાનું ધાર્યું કરવું છે. એટલે એના કરતાં એમ કે તમે કૃપા કરો ભાઈ. એટલે બોલવા બોલવામાં એ ફેર, મારું ધાર્યું થઈ જવું જોઈએ બસ, એમ નહીં. સંતની કૃપા હોય ને તો શું નથી થતું. એને દિવસ કે રાત મટી ગયા હોય, એને દિવસે ન હોય કે રાતે ન હોય. તમે દિવસે મળો તો એવો હોય, રાતે મળો તો એવો હોય. દિવસને રાત ફરી નથી જતા, અને રાત એટલે રાત જ છે. પણ એનો સિદ્ધાંત, એનો ધ્યેય, એનું વાતાવરણ, આ બધું એક સરખું જ હોય કાયમમાં. આ તો ભાઈ કુંભાર ઘડાનો ટીપી ટીપીને કેવો ટીપતો હોય, ટેપલા મારતો હોય. આપણે આ કામ આટલો આ એકલો ટેપલા જ માર્યા કરતો હોય છે કાયમ, બધો થઈ ગયો ઘડો તો હવે. પણ એ પાકો કરતો હોય, એમાં કાંકરી ન રહી જાય તો પાછો લેવાવાળો ટકોરો મારે, પછી એને અગ્નિમાં નાખે, ઘણું કરે, તો એ ઓલો લેવાવાળો કે હજી કાચો નથી, રણકો વાગે ને તો પૈસા અપાય, તો પડી જાય આપણા 50 રૂપિયા ખોટા કારણ વિના. એટલે આ વસ્તુ એવી છે, કો ટપલો ખમી હગે તો પાણી રહી હતું, મને કેમ કીધું તો મેળ આવે, તો ગમે એને કીએ. ગુરુ ત્રાબ્યાના 13 વખત વેસે ને વેસાઈ જવાની જેની તૈયારી હોય ને એ જ આ વાતને પામી શકે.
ગુરુ કર્યા મેં ગોરખનાથ, ગલઢા ભરતને નાખી નાથ, ધન હરે પછી ધોખો ધરે, ગુરુ કલ્યાણ કેદી કરે? ગુરુનું માધ્યમ છે શિષ્યનું કલ્યાણ કરવું. ગમે એ રીતે, કોઈ ને કોઈ રીતે એનું કલ્યાણ થવું જોઈએ. બસ આ ગુરુનું માધ્યમ છે. શિષ્યનું માધ્યમ છે સદાય ગુરુ આદેશમાં રહેવું. આ શિષ્યની ફરજમાં આવે. એની વિમુખ કોઈ દી ન જવું. નહીં નહીં તમને શું ખબર પડે, એટલે પતી ગયું પૂરું. એટલે આ વાત છે, આમાં બહુ સમજવા જેવું છે. સમજણ વિનાના હાંગડા કે પિંજણ પબેડા ખાય. શીશોડો ભલે ને રાયડું દે, પણ રહ તો કુંડીમાં જ જાય. શીશોડો ભલે ગમે એટલો રાયડું નાખતો હોય, આપણને તો આપણો એકડો પાકો થાય ને. આવું માનીને આપણે તો બોલીએ છીએ. કોઈને સમજાય ન સમજાય માફ કરજો, પણ સમજાય તો બહુ સારું છે. તોરી કે સાયર ઉમટો રતન તણાતા જાય, કરમ હીણા ના માનવી એની તો મીઠલે મૂઠ ભરાય. હીરાની પરખ કોણ કરી શકે? હીરો કે તારો હીરો ખોવાણો કચરામાં, 5-25ના ઝઘડામાં, 5 તત્વ અને એની 25 પ્રકૃતિનો ઝઘડો છે, એમાં હીરો ખોવાય છે. ગમે ત્યાં તમે ગોતો ન મળે, સામો જ પડ્યો હોય, પણ એ સામે ગોતે તો સુધી ન મળે, અંદર ગોતે તો હોય. હીરામાં છે ને, અમુક હીરામાં જીરમ હોય. જીરમ જીરમ એટલે આવો ભેદભાવ, ચોખ્ખો ન હોય, જીરમ પડી હોય. જ્યાં સુધી જીરમ પડી હોય ને ત્યાં સુધી ઝવેરી જુએ ને હાઈ ક્લાસ મારે તરત કહી દે કે આ ન હાલે, આ જીરમ વાળો ચોખ્ખો માલ નથી. ભલે પછી ફ્રાન્સનો હોય કે ઓસ્ટ્રેલિયાનો હોય કે અમેરિકાનો હોય, પણ એમાં જીરમ રહી ગયો હોય ને એ હીરો બજારમાં એની કિંમત ન આવે. જે હીરો ચોખ્ખો છે, હવે ચોખ્ખો હીરો કોને કેવો? ચોખ્ખો હીરો કોને કેવો? જેમાં કોઈ ડાઘ ન હોય, જેમાં કોઈ જાતનું આમ દ્રષ્ટા અને દ્રશ્ય ન હોય, દર્શન જ હોય પોતાનું, જેના પ્રમાણ મળતા હોય. આવા હીરાને સંતોએ બજારમાં મૂકે કે પાછો ન પડે, ગમે ત્યાં જાય નહીં. પછી મેં મસ્તાના મસ્તી ખેલું, મેં દીવાના દર્શન કા, પછી તો એ પોતાની મસ્તીમાં પોતે હોય. કોઈનું ખરાબ ન જુએ, કોઈનું ખરાબ ન સાંભળે, કોઈનું ખરાબ ન વિચારે, એવા માણસે ડરવાની જરૂર નથી. આપણને બીવરાવે કોણ? આપણું પાપ. માણસ કોઈથી બીતો જ નથી, પણ કોણ બીવરાવતું હોય? ઓલું પાપ. પછી એક ખોટાને છુપાવવા હાટું થઈને 100 ખોટા બોલે, તો એને ખબર તો હોય કે આ ખોટું છે, અને સાચું કરવા હાટું થઈને ભૂવો દાણા જોતો હોય ને પછી આંગળીમાં એક દાણો રાખી દે. વાસાનો વધારો કરવો હોય તો દેવ ખોટું ન પડે.
આપણે બાબા ભાઈને બેઠા હોય કે એલા ભાઈ જો આ વાસા છે, તો કે નહીં વધાવો છે, બરાબર પાસા ગણ એમ કહીને આ આંગળીમાં જ દાણો નાખે, પાસા ગણ પાસા ગણ, મારે દેવ કોઈ દી ખોટી ન પડે. પછી કે હા સેવા તો બસ, પછી તો ભાઈ ધૂધકારીઓ મારે ઠેકાણી, ઓલા હામા માણાને ભયમાં મૂકી દે કે ઓ દેવ પણ ધાડા આવ્યા આગળ આપણું મેદાનનું મેદાન કરી નાખશે. એટલે આવી રીતે ધાક ધમકીથી કામ લે. અને સંત છે ને એ મનનું સમાધાન કરાવીને કામ લે, એમને એમ કામ ન લે. એની ઈચ્છા છે એના મનનું સમાધાન થાય પછી કામ લે, એમને એમ ઉતાવળ ન કરે કોઈ. જેને હોય એને આ મૂંડી દીધો એમ ન હાલે. પાત્રતા જોવે, રેણીને સમજી શકે એમ છે, ધર્મને લાંછન નથી લાગી શકે એમ આવો છે, એને બરાબર આપે. બધા એને આડે ધડે આપ્યા કરે તો એનું વેડફાઈ જાય, એનો માલ જાય, ઓલાને તો કાંઈ અસર ન થઈ ગઈ. આડે ધડ ન હોય, પાત્ર જુએ કે આ બરાબર જીરવી હગે એવું છે. શેરનું પાત્ર હોય ને એમાં હવા હેર નખાઈ ગયું હોય તો એ સલકાઈ જાય. એટલે એમ સમજી સમજી એને કામ કરે. સમજણ વિનાનું જીવવું કે જીવે વરસ હજાર, પણ સમજીને ઘડી એક જીવે ને તો માનો કે જીવા પ્રમાણ. આપણે બધા એક શુદ્ધ આત્મા છીએ, પણ આ સ્વાર્થ માયાના આવરણોમાં આવી ને આપણે કચરાવાળા થઈ ગયા છીએ. સત્સંગની હાવેણી આપણે એટલે લીધી છે કચરો સાફ કરવા માટે. કચરો સાફ કરે ને એટલે હાવેણી ગંદી થઈ જાય. જો હાવેણી ગંદી ન થાય તો કચરો સાફ થાય નહીં. એટલે એની લોકો નિંદા કરે, એ ગંદી ગંદી કહેવાય. કચરો સાફ કરે ને, બાકી અધર ને અધર હાવેણી આવી જાય તો કચરો હેઠે પડ્યો રહે, એને ઘસીને બરાબર લેતી જાય. આ સત્સંગની હાવેણી છે કે આ જો આ સત્સંગ ન હોત ને આ સંસારમાં તો બ્રહ્માંડ હોત જલી ગયું. સત્સંગના ભાવથી હજી અત્યારે કોઈ જીવી હગે છે, બેસી શકે છે, કરી હગે છે. ધારે તો માણા ધારે તો દેવ બની હગે. આ દેવી દેવતા થયા ને 108 જોગણી 52 વીર, એ આમાંથી જ થયા. સત્ય સમજી ગયા એટલે એના લોકોને પ્રમાણ મળવા માંડ્યા અને એટલે એને માનવા માંડ્યા, માનતા એવું કરવા માંડ્યા. લ્યો આ વાત જરાય એમાં કાંઈ નથી કે મારી વસ્તુ ક્યાંક ભૂલાઈ ગઈ તો માનો ગુરુ મહારાજને સોંપલે ગાયે ગા જડી જાય. કેવું પ્રમાણ જાગતું જીવતું. સકલ પદાર્થ હે જગમાહી, કે કર્મહીણ નર પાવત ના. એના કર્મમાં ન હોય તો આપણે શું કરીએ? હજી ખાવા પીવાનું લખ્યું હોય તો આપણે કે સુધારી શકીએ. માણસ પોતે પોતાની રીતે ખાલી ટકોરો થાય સુધરી જાય તો સુધરો કહેવાય. બાકી એમ કે જિંદગી આખી થોડો કઈ ગુરુ ભેગો રહીએ. એટલે તો આ તમને આરતી આપી છે. આરતીમાં આરતીની એક એક કડી તમે તપાસો તો એમાં સમજણ જ પડી છે. કયો પાંચે પાંચ કડીમાં. એટલે કીધું કે આ તમે કાયમ આરતી બોલો, કોક દીક તો તમને એમ થાય ને કે આપણે આનું અર્થ તો કરીએ શું થાય. આ કડી છે, આપણે બોલ્યા કે અંતરને તપાસતા નાભીથી ઉપડો અનંત, હૃદય જઈને પ્રકાશ્યો, જેનું ભજન કરે ભગત ને સંત. આ કડીનો ભાવાર્થ કોઈને આવડતો હોય બેનું ભાઈઓને તો કરો. અનંત એટલે હું જેનો અંત ન હોય, જે સભર ભર્યો હોય, જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં તારી તસવીર દેખાય છે, બોલી શકાતું નથી કાંઈ, ફક્ત અશ્રુધાર વહી જાય છે. આ અનંત જેનો અંત નથી, અંત વિનાનો, આને અનંત કીધો. આ નાભીથી ઉપડે છે, હૃદયમાં જઈને પ્રકાશમાન થાય છે. અનંત એટલે આ મેં તમને આપ્યું ઈ જેનો અંત નથી. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા એનો વેદય ન પામે. આનું વર્ણન કરી કરીને સબ ધરતી કાગળ કરું, લેખન સબ વંદરાય, સાત સમુદ્રની સાય કરું ને તો હરિગુણ રેકો ન જાય એવડો ગુણ છે. તો કેટલું કેવું, આપણું તો આખી જિંદગી પૂરી થઈ જાય. સાત સમુદ્રની સહાય કરે એટલું લખાતું હોય તો એને વાંચવું કેમ? એટલે કીધું કે લખેલા તો હવ કોઈ વાંચે, પણ અલખ વાંચે ન કોઈ. આ તો કોરા કાગળની વાત. હવે કોરો કાગળ એટલે હું? કોરો કાગળ, શૂન્ય વિચાર, શૂન્ય શૂન્ય મંડળ જેને કીધું સંતોએ. કોઈ જાતનો વિચાર જ નહીં, જેમ થાય એમ ભલે થતું, પોતે પોતાની મસ્તી પ્રેમથી કહે, પ્રેમથી થાય તો કરાવવાનું, નકર કાંઈ કરાવવાનું નહીં. પછી રેણી બતાવી ધર્મની, નામ દીધું નિજાર. આ ઝાર છે ને બધી, આ ઝાર આદિ વ્યાધિ ને ઉપાધિ એક જાતની ઝાર કહેવાય. હવે એમાંથી નીકળવું હોય તો ભજન કરવું એટલે નિજાર, ઝાર નહીં. રેણી ધર્મની આ રેણી છે, નિજાર સમજાવ્યો આપણને. કોઈએ સંતોએ એને નિજાર ધર્મ કીધો, કોઈએ સનાતન કીધો, કોઈએ મહાધર્મ કીધો, કોઈએ મોટો ધર્મ કીધો. પછી છ એ વિકારોથી શીખવા.
અને પોતે આધાર વિનાનો નિરાધાર. છ એ છ વિકારો છે એ જ માણસને શાંતિથી જીવવા નથી દેતા, ઈશ્વર ભજન નથી કરવા દેતા. આનાથી ચેતવા કે ભાઈ તમે આનાથી ચેતીને રહેજો એટલે તમને કાંઈ વાંધો નહીં આવે, ભજન થાય એટલે વાંધો નહીં આવે. પછી તમે એમાંથી તમારામાં કોઈ ક્રોધ હોય, લોભ હોય, મોહ હોય તો કોઈ શું કરીએ તો કંઈ થાય ખરું? એ ન થાય, શક્ય જ નથી. એટલે આને આ ભગતે કીધું એમ પાત્રતા બનવું પડે પેલા, પાત્ર વિનાનું ન આવે. પછી આ સત તે સત મટી ગયું, આ હાસું ઓલું હાસું ઓલું હાસું, આ સુરતા બની સુહાગન નાર. સંત વચનના સંગમાં સુરતી અને બ્રહ્મનો થયો એકાકાર. સુરતા એમ ન કહી શકે કે હું સુરતા ના સૌ, બ્રહ્મ ન કહી શકે કે હું બ્રહ્મ છું. સુરતાને સુરતા કહેનારો કોણ? એનું ભજન કરીએ એટલે આ સુરતા પણ ત્યાં શૂન્ય બની જાય. દેખ લે શૂન્ય શિખર કી મજા. પછી હું આવ્યું, રેણી થકી એ રીઝતો નરસે નિરાકાર. રેણીથી રીઝ્યા અને આકાર સાકાર નથી, તમે ફોટો નથી તમે રાખી શકો. નિરાકાર છે, જેમ છે તેમ નિરાકાર. આમાંથી બધા આકાર બન્યા, આકારમાંથી બધા સાકાર બન્યા. પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે સાકાર બન્યા.